નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રવાપર પાસે વીજ તંત્રના થાંભલા પર કામ કરતા ત્રણ કામદારોને વીજ આંચકો લાગતા ઘાયલ થયા. વીજ વિભાગ અને કોન્ટ્રાક્ટરોએ બારોબાર કાર્યવાહી કરી, પોલીસમાં નોંધ કરાવી નહીં, પંચનામું થયું નહીં. nakhtrana તાલુકાના રવાપર વીજ સબ સ્ટેશન હેઠળ ચાલતા રામપર ખેતીવાડી ફીડર થાંભલા પર ત્રણ માણસો કામ કરતા હતા ને અચાનક વીજ પુરવઠો ચાલુ થઈ જતા ત્રણેય જણ નીચે પડ્યા ને અસ્થિભંગની ઈજા થઈ હોવાનો ગંભીર બનાવ બન્યો હોવા છતાં પીજીવીસીએલ કે તેના કોન્ટ્રાક્ટર તરફથી પોલીસમાં નોંધ સુધા કરવામાં નહીં આવતા તપાસ તેજ બની છે. પ્રાપ્ત થયેલી માહિતી પ્રમાણે nakhtrana અને અબડાસા વિસ્તારમાં પીજીવીસીએલના બોટાદ સ્થિત કોન્ટ્રાક્ટરના મૂળ રાજસ્થાનના કામદારો કાલુસિંહ, પૂરણસિંહ અને હુકમસિંહ ત્રણેયને વીજ શોક લાગતા થાંભલા નીચે પડી ગયા હતા. કોઈ પણ જાતના સલામતીના સાધનો વિના કામ કરતા હતા ને અચાનક વીજ પ્રવાહ શરૂ થઈ ગયો હતો. ગંભીર રીતે ઈજા પામેલા આ ત્રણેય કામદારને ચૂપચાપ bhuj લાવી ભુજની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. એક જણની ત્રણ આંગળી કાપવી પડી હતી, બે જણના મણકાના ઓપરેશન કરવા પડ્યા હતા. નિયમ પ્રમાણે આ એક અકસ્માતનો બનાવ હોવાથી પોલીસને ફરિયાદ કરવી જોઈએ, છતાં કરવામાં નથી આવી એ શંકા પ્રેરે તેવી બાબત છે. અધિક્ષક જૈમિન કષ્ટાએ બનાવને ગંભીર ગણાવી કહ્યું કે સાવચેતીના સાધનો વગર કામ થયું છે અને પાવર કેમ ચાલુ થયો છે તે તપાસનો વિષય છે. ત્રણને સારવાર મળી ચૂકી છે. ઠેકેદાર સામે પગલાં લેવાની વાત કરી હતી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat બોર્ડ, Science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.